યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમેન યુનિયન દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને આજે ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વર્કર અને હેલ્પર બહેનોના માનદ વેતનમાં વધારો કરવો, વર્ગ 4ના કર્મચારી જાહેર કરવા, કામગીરીનો સમય તેમજ કાર્ય નક્કી કરવા, વર્કર અને હેલ્પર બહેનોની આર્થિક સ્થિતિ નબળી હોય ગરમ નાસ્તામાં અપાતા બિલો તેમજ વીજળી બિલ, ગેસ રિફિલ બિલ અને અન્ય ખર્ચાઓના ખર્ચ કરવાથી મુક્તિ આપવી, પ્રમોશન આપવું તેમજ આંગણવાડી બહેનોને આરોગ્યલક્ષી વીમા યોજના તેમજ પેન્શન યોજના લાગુ કરવા, ઓનલાઈન કામગીરીમાંથી મુક્તિ, સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નિવૃત્ત બહેનોને ગ્રેચ્યુઇટી ચલાવવામાં આવે જેવી વિવિધ માંગો સાથે મોટી માત્રામાં આંગણવાડી બહેનોએ કલેક્ટર કચેરી ખાતે ભેગા મળી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
હું આંગણવાડી વર્કર છું. મારો આંગણવાડી કેન્દ્ર નામ વડોદરા. આજે અમે અહીંયા અમારા હક માટેના આવેદનપત્ર સાહેબશ્રીને આપવા આવ્યા છે. અમે સરકારશ્રીને અમારી એક જ માંગ છે કે અમને સરકારી કર્મચારી ગણો. આજે દરેક બહેનો ખૂબ જ મહેનત કરે છે, બાળકોને પૂરતો પોષણ આપે છે. આજે બાળકોનો અમારે પોષણ મુક્ત બનાવેલા છે. અમને કાંઈ પણ કરવાનું હોય, રેલી કે ગમે તે, તો એ તમામ અમારી આંગણવાડી બહેનો સપોર્ટ કરે છે. આજે અમને જે હક મળે છે તે અમને મળતા નથી. અમારા બેન, અમે યશોદા યુનિયનના માંથી છે. અમારા બેન ખૂબ અમારા માટે લડત લડે છે, પણ અમને જે અમારા માંગો છે તે અમારી પૂરી થતી નહીં. સરકારશ્રીને અમારે એક જ નમ્ર વિનંતી છે કે અમને સરકારી કર્મચારી કરો, અમારા જે હકો છે તે અમને આપો.